એ મારી વડી યાદ કરી શકો મારા ધરતી ના માંડાને મળી તમે મના મારી લીલી પીલી પાંખડી ભમરી અને કોને ભોળવી, કોને કોને ભોળવી. વાય વાય મારી ભગવાન લાની દેવી, એક દી મેલડી હાબરી હાબરી દેવી રે. જેના કુળની માલ બાર. અરે ભલા માણા, જેના કુળની માલપા કદાચ આવો ઢીંગો ધણી મારે મેલડી જેવો ધણી હોય હોય અને કદાચ જો એકોતેર પેતી તારી નો દઉં દીદી બાપ મને મેલડી ને કોઈ બે હો. મારો વગર પૈસાનો વકીલ, મારો સર્જન ડોક્ટર, મારો વગર પૈસાનો વકીલ, મારો વગર પૈસાનો મારો સર્જન ડોક્ટર બની જાય મારી મેલડી. મારા હિરિયા લસુની જીવી જીવી મારે ગડી મેલડી મેલડી હિરિયાને દીદી ના પાડી હતી ગાય મારા બહા હિરિયા, કામરૂ દેશમાં જાતો નહીં, હું તને મેલડી ના પાડું બટા. અને તેથી એમ કહેવાય કે હિરિયાને તેથી એ વાત સમજાણી નથી ને તેથી બાબુડી વાયની માલમાં પાણી પીવા ગયો હિરિયો. હવા હો તુમલી તુમલિયું માણા ભરકે માણા ભરકે. અને હિરિયા દીદી મનમાં વાર્તો કર્યો, ભાઈ મારી પારકડી મેલડી ક્યાં ગઈ બાવો? મને પારકે પાથરે મને હિરિયાને કમોતે મારવા બેઠી થઈ. મારી મેલડી મને હિરિયાને પારકા પાદરે કમોતે મારવા તું બેઠી થઈ. અને તેથી એમ કહેવાય કે મારી મેલડી લીલી પીલી પાંખની ભમરી બની આવી. મારા હિરિયા કદાચ જો હવા હો તુમલીની માલપા ભાગ ન પડાવું ને તેથી દુનિયાની માલપા હિરિયા તારી મેલડી નો હોય. મને પારકા પાદરે લઈ જઈ મને શેતારતી નહીં મારી મેલડી મેલડી. પારકા ગામડે લઈ જઈ શેતારતી નહીં મારી મેલડી શેતરતી નહીં. જાઓ મારી મેલડી જાઓ.